હેલો એવરીવન, હું Kinjal jasani સ્વાગત કરું છું મારા કિચનમાં. આજે હું બનાવું છું તલની ચીક્કી અને તે પણ ખાંડથી. તો એક કડાઈમાં ખાંડ લઈ લીધી છે અને ખાંડને કેરેમલાઇઝ કરવાની છે. ખાંડ બધી ઓગળી જાય એટલે પાણીમાં ટેસ્ટ કરી લઈએ. આ રીતે પાણીમાં નાખીએ એટલે તે જામી જશે અને જોઈ લઈએ, આ રીતે ઇઝીલી તૂટી જાય એટલે ચાસણી સારી આવી ગઈ છે. હવે તેમાં બોર્નવિટા નાખવાનું છે, દોઢ ચમચી જેટલું. તમે તમારા સ્વાદ મુજબ નાખી શકો છો. ત્યારબાદ તેમાં નાખીશું એક મોટો વાટકો તલ અને ફટાફટ બધું મિક્સ કરી લઈએ. હવે તેને તેલ લગાવેલા પ્લેટફોર્મ પર પાથરી દઈએ અને વેલણથી વણી લઈશું. તો તૈયાર થઈ ગઈ છે તલની ખાંડ અને બોર્નવિટાવાળી ચીક્કી. નવી રેસીપી સાથે ફરીથી મળીશું, ત્યાં સુધી આવજો.